આજે અત્યારે ચાલુ થઈ ગયો છે. નાની રાફુદળ, લાલપુર તાલુકો, જિલ્લો જામનગર. પડામાં જો હવે હાલતા પાણી થવાની તૈયારી છે. આ મારી ગિરનાર ચાર માંડવી છે. ઓલી ઓલી બાજુ આગતરી ઓરવેલી છે ને આ વાવણીના વરસાદની છે. તમે પણ કોમેન્ટ કરજો ક્યાં ક્યાં વરસાદ આજનો છે તે. અમારે આજનો સારો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં. સવારે પોણા નવ વાગ્યા છે. આમ તો આઠ વાગ્યાનો ધીરો ધીરો ચાલુ થઈ ગયો, અત્યારે થોડોક વધુ ચાલુ થઈ ગયો હવે. જે લાઈવમાં જોડાવ તે પણ કોમેન્ટ કરજો, તમારે છે વરસાદ કે શું કાંઈ. અમારે તો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. આજનો વરસાદ સારો સારો છે. પાણી હવે પડામાં હાલતા થવાની તૈયારીઓ છે. હવે આપને આગળ મળશી નવા નેક્સ્ટ વિડીયોની અંદર. વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આમ જોઈ શકો છો, આ માયલો આવો આવે છે વરસાદ. આમ આઘું બહુ દેખાતો નહીં, એટલો આવે છે એમ તો વરસાદ.
નાની રાફુદળ, લાલપુર તાલુકો. આજનો વરસાદ ચાલુ થઈ ગયો છે સવારમાં. નવ પોણા નવ જેવું થયું. વરસાદ સારો આવે છે. પાણી ખેતરોમાં ચાલુ હાલતા થવાની તૈયારીઓ છે. મારી યુટ્યુબને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો. નાની રાફુદળ, લાલપુર તાલુકો. વરસાદ આજનો ચાલુ થઈ ગયો છે. પાણી હવે ખેત હાલતા થઈ ગયા આટલી વારમાં. થોડીક વાર થઈ હજી ચાલુ થયાને. તમે પણ લાઈવમાં જે જોડાવો તે કોમેન્ટ કરજો, વરસાદ છે તમારે કે શું કાંઈ, ને ક્યાં ક્યાં આજનો વરસાદ ચાલુ છે તે પણ કોમેન્ટ કરજો.